વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ધારાસભ્ય કેયુર રોકડીયાએ પૂર મુદ્દે કોંગ્રેસ પર કર્યા ગંભીર આક્ષેપ. વર્ષ ઓગણીસો છોતેરમાં કોંગ્રેસના શાસનમાં ભૂખી કાંસ પર દબાણોને મંજૂરી આપ્યાનો કર્યો આક્ષેપ.
સિસવા, આજોડ, પછી ક્રમશઃ છાણી, છાણીમાંથી સમા વિસ્તારમાં અને ત્યારબાદ આગળ છેક વિશ્વામિત્રીમાં કોલેજ એમએસ યુનિવર્સિટી પાસે મળતી કાંસ છે. આ ભૂખી કાંસ પર કોંગ્રેસે હર હંમેશ રાજનીતિ કરતા દબાણો છે, આ રીતનો આક્ષેપ હર હંમેશ કર્યો છે. આજે અમે ઓગણીસો છોતેરનો નકશો અને ઓગણીસો છોતેરમાં ટીપી નંબર બાર ફાઇનલ થઈ છે એનો નકશો સામાન્ય સભામાં બતાવ્યો અને એ નકશાની અંદર ભૂખી કાંસનું ઓગણીસો ને છોતેરમાં જ અસ્તિત્વ મિટાવી દેવામાં આવ્યું હતું. આ ભૂખી કાંસ પર ફાઇનલ પ્લોટ એ કોંગ્રેસે ઓગણીસો ને છોતેરમાં જ આપી દીધા હતા અને આ એ જ કારણ છે કે આ પૂરની અંદર અમારો આખો વિસ્તાર ડુબાનમાં ગયો, કારણ કે જ્યાં ફાઇનલ પ્લોટ આપ્યા ઓગણીસો છોતેર થી ઓગણીસો પંચાણું દરમિયાન ત્યાં પરમિશનો બાંધકામની આપી અને ત્યારબાદ ભૂખી કાંસ જે આઠ મીટરની સાત મીટરની હતી એ ભૂખી કાંસ ચાર મીટરની થઈ ગઈ, કારણ કે બાંધકામ બાજુમાં ક્યાંક એકતાનગર બન્યું છે, ક્યાંક સૂર્યા ફ્લેટ બન્યા છે, ક્યાંક બીજા ટાવરો બન્યા છે, ક્યાંક બેંક ઓફ ઇન્ડિયાવાળી આખી સોસાયટી બની છે.